અને આ સ્થળ ઉપરથી શિવકથા પણ હમણાં વિરામ થઈ જશે. કારણ કે હું જ્યાં જ્યાં પણ શિવકથા કરવા જાઉં છું ત્યાં દરેક જગ્યાએ કહું છું કે સમય, મૃત્યુ અને ગ્રાહક એ ક્યારેય પણ કોઈની રાહ દેખતા નથી. માણસના હાથમાંથી નિરંતર નિરંતર સમય સરકી રહ્યો છે. માં વિચાર કરે છે કે મારો દીકરો દિવસે દિવસે મોટો થાય છે, પણ માને એ ખબર નથી કે દીકરો જેટલો આયુષ્ય લઈને આવ્યો છે, જેટલા શ્વાસ લઈને આવ્યો છે, એમાંથી એક એક શ્વાસ ઓછો કરી અને ધીરે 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 શું કરી રહ્યો છે તો કે કાળ મૃત્યુના મુખમાં જઈ રહ્યો છે. આ જગતની અંદર બધા જ દેવતાઓ શું હોય છે? ભગવાન મહાદેવ પણ ક્યારેક ક્યારેક ધ્યાન સમાધિ લગાવી દે છે. બધા જ દેવતાઓ, બધા જ જીવાત્માઓ નિંદ્રાને આધીન છે, પણ એક કાલ નામની એવી ચીજ છે, કાલ એક એવી ચીજ છે કે જે ક્યારે પણ ઊંઘતી નથી. કાલે ક્યારે ઊંઘતો નથી, ક્યારેય નહીં. કાલ કભી ભી સોતા નહીં હૈ, કભી ભી કાલ સોતા નહીં હૈ. ભગવાન શંકરે પોતાના ગળાની અંદર ભયંકર ઝેરીલા સર્પોને ધારણ કર્યા છે. શું કામ? તો મહાદેવને બીજું કોઈ આભૂષણ નહીં મળતું હોય? અરે મળે. ભગવાન કુબેર મહાદેવના પરમ આરાધક છે અને ભગવાન કુબેર મહાદેવના પરમ ભક્ત છે. ભગવાન મહાદેવ બધા જ આભૂષણો ધારણ કરવા માટે સક્ષમ છે, પણ શું કામ સર્પના આભૂષણો ધારણ કરે છે? તો એના માટે અમારા સંતોએ કહ્યું છે કે ભગવાન મહાદેવ પોતાના અંગની અંદર, ગળાની અંદર સર્પોને ધારણ કરી અને માયાના માનવ છે ને એને સાવધાન કરે છે. સર્પ સાપ એ શાની નિશાની છે? તો સર્પ એ કાળની નિશાની છે. કાળનો એક અર્થ થાય છે સમય, કાળનો એક અર્થ થાય છે મૃત્યુ. કોઈ સર્પ જઈ રહ્યો હોય અને એને કોઈ પણ પ્રકારનો અવરોધ આવે, ખલેલ પહોંચે, કોઈ ભય ઉપજે, એટલે સર્પ એકદમ સ્પીડથી, ઝડપથી સરકી જશે. ક્યાં જશે એનું કાંઈ નક્કી નહીં રહે. એમ કાલ સર્પની જેમ આ સમય માનવના હાથમાંથી વ્યતીત થઈ રહ્યો છે. કાલે નાના હતા, આજે યુવાન થયા, આવતીકાલે વૃદ્ધ થશું બધારો, અને પછી મૃત્યુ પામ કે ये દેહ કી રાખ ભી ઉડ જાએગી, દુનિયા ભી ભૂલ જાએગી. વરસ જાતા કે તારી વર્ષીઓ વળશે ને પછી તું યાદ નહીં આવે. સર્પ એ કાળની નિશાની છે, સર્પ એ મૃત્યુની નિશાની છે.
ભગવાન શંકરની ગળાની અંદર સર્પોને ધારણ કરી અને જગતને સાવધાન કરે છે. જગતના માયાળુ માનવને કહે છે કે હે માયાળુ માનવ, તારા ગળાની અંદર કાલ સર્પરૂપી મૃત્યુ ફંદો નાખીને બેઠું છે, એ ક્યારે તને આવી જશે મૃત્યુ એનું કાંઈ નક્કી નથી. કારણ કે મૃત્યુ કા કોઈ નિશ્ચિત નહીં હે, મૃત્યુ કબ આ જાતી હે. જગતની અંદર મહાનમાં મહાન કોઈ રહસ્ય હોય તો મૃત્યુનું રહસ્ય છે. મૃત્યુ કઈ જગ્યાએ આવશે કાંઈ નક્કી નથી. કથા મંડપમાં આવશે, બજારમાં આવશે, ઘરમાં આવશે, વાડીમાં આવશે, રોડ ઉપર આવશે. કહાં એ દેહ પડને વાલા હૈ કુછ ભી પતા નહીં હૈ. મૃત્યુનું પણ એક રહસ્ય છે, કારણ કે નિરંતર માણસના હાથમાંથી સમય વ્યતીત થઈ રહ્યો છે. સર્પની જેમ સમય માણસના હાથમાંથી નીકળી રહ્યો છે. તો આઈએ આપણો અનમોલ કિંમતી સમય વધારે ન લેતા સીધા જ ભગવાન મહાદેવની મંગલ ગાથાના મંગલકારી શુભ પંચમ દિવસીય પંચમ સોપાનમાં મંગલ પ્રવેશ કરવાનો મંગલ પ્રયત્ન કરીએ. સ્વયં ભગવાન વ્યાસ પવિત્ર તીર્થરાજ પ્રયાગનું વર્ણન કરે છે. જે તીર્થરાજ પ્રયાગની અંદર શૌનકાદિ અઠ્યાસી હજારથી પણ વધારે મહાત્માઓ મહર્ષિ ભગવાન વેદવ્યાસના પરમ શિષ્ય સુત પુરાણીજી મહારાજ પાસેથી દેવાદિદેવ ભગવાન શંકરનું ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે, ભગવાન મહાદેવની કથા સાંભળી રહ્યા છે. અને ભગવાન વ્યાસ કહે છે કે જે કોઈ માનવ સાવધાન બની મહાદેવની કથાનો આરંભ કરતા પહેલા આ પવિત્ર તીર્થરાજ પ્રયાગની ભૂમિનું વર્ણન કરે છે. તીર્થરાજ પ્રયાગની ભૂમિનું વર્ણન કરતા શ્લોકને સાંભળે છે, ગાયન કરે છે, પઠન કરે છે. એ માનવ નિસંદેહ પ્રયાગરાજની યાત્રા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે. તો આઈએ સુંદર મહાદેવની કથાની યાત્રાનો મંગલ આરંભ કરીએ. એ પહેલા પ્રયાગ ભૂમિની યાત્રા કરીએ. આ શ્લોક ગાયન કરવા માત્રથી ભગવાન વ્યાસજીનો મત છે કે પ્રયાગની યાત્રા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વગર ટિકિટે, વગર ટ્રેને, વગર ગાડીએ, માત્ર ને માત્ર શિવ કથાના માધ્યમથી આ શ્લોક ગાયન અને શ્રવણ કરવા માત્રથી પ્રયાગની યાત્રા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, કોઈ પણ પ્રકારના પરિશ્રમ વગર. કારણ કે યાત્રાની અંદર જઈએ તો પરિશ્રમ કરવો પડે, મુશ્કેલીઓ આવે, કઠિનાઈઓ આવે.
પણ શિવ મહાપુરાણની આ શિવ યાત્રા અંતર્ગત આ શ્લોકને ગાયન, શ્રવણ અને પઠન કરવા માત્રથી પ્રયાગની યાત્રા થઈ જાય, એનું પુણ્ય મળે છે. અને પ્રયાગ એક એવું તીર્થ છે કે બધા તીર્થોનો રાજા છે. એ તીર્થરાજની યાત્રા કરવા માત્રથી જગતના બધા જ તીર્થોની યાત્રા કરવાનું પુણ્ય ફળ મળે છે. તો સાવધાન બની, બે હાથ જોડી, શુદ્ધ હૃદયથી બે આંખ બંધ કરી અને આપ જે પણ તીર્થમાં ગયા હોય એ બધા તીર્થોને મનની અંદર યાદ કરવાના છે. અને આ શ્લોકને સાંભળવાથી એ તમામે તમામ તીર્થોની યાત્રા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એવો ભગવાન વ્યાસનો મત છે, એવો શિવ મહાપુરાણ કહે છે. તો આઈએ સાવધાન હોકે પ્રયાગ કી ઓર ચલતે હૈ. ધર્મ ક્ષેત્રે મહા ક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે, ગંગા કાલિંદી સંગમે. ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે. જ્યાં ગંગા અને કાલિંદી એટલે કાલ વત્તા અંગી, કાલ એટલે મૃત્યુ અને અંગી એટલે બેન. મૃત્યુની બેન એનું નામ કાલિંદી. અને મૃત્યુનો દેવતા કોણ છે? તો કે મૃત્યુનો દેવતા યમરાજ છે. યમ એ મૃત્યુનો દેવ છે. યમ એ મૃત્યુનો દેવ છે. અને યમની બેન એટલે યમુના. કાલિંદીનો અર્થ થાય છે યમુના. અને યમરા યમદૂતોનો, યમરાજાનો ભય કોને લાગે છે? તો કે જે યમુનાની અંદર સ્નાન નથી કરતા ને, જે યમુના જળના પવિત્ર જળથી સ્નાન કરી અને ભગવાન મહાકાલેશ્વરની આરાધના નથી કરતો, એને યમરાજનો ભય લાગતો હોય છે, એને યમ દૂતોના ભય રહે છે, એવો શિવ મહાપુરાણ કહે છે. તો આ શ્લોક સાંભળવા માત્રથી એ ગંગા અને યમુના એના સંગમ સ્થાને આવેલ એ પવિત્ર ધર્મનું ક્ષેત્ર, મહાન ક્ષેત્ર એટલે કયું ક્ષેત્ર? જે બધા જ તીર્થોનો રાજા છે, પરમ પુણ્યની પ્રાપ્તિ કરાવનારું ક્ષેત્ર છે. એ